એ જીનામાં મારવાની ત્રેવડ હોય ને પછી એને ઘેર જઈને મારી.
માફી માંગી લીધી, વિડીયો આપી મૂકો યાર એને. હા, આ અમરાપરા.
બોલ.
કોણ છે? કોને બોલાવે તું?
મારવા બોલાવું.
એ જીનામાં મારવાની ત્રેવડ હોય ને પછી એને ઘેર જઈને મારી.
માફી માંગી લીધી, વિડીયો આપી મૂકો યાર એને.
એ અહીંયા કોઈને મારવો હોય ને અહીંથી નીકળશે. અહીંયા તો અમે એને અમારી ત્રેવડ ઉપર લઈ આવ્યા ને અમે બહાર જઈને ઉતારીએ. વચ્ચે કઈ કરવાનું, આ બસ વચ્ચે કઈ કરવાનું નથી.
સમજી ગયો ભાઈ, સમજી ગયો ને ભાઈ તું? બોલ, હૂપ કરીને ચાલુ કરજે. હું હૂપ કરીને ચાલુ કરજે. હું ચાલુ ક્યાંથી કરવાનું?
જે મારે માથાકૂટ થઈ હતી તે બદલ હું એની માફી માંગુ અને મેં જે લીધો હતો એ મારી ભૂલના હિસાબે, મારી આગળાઈના હિસાબે મેં એને મિતને માર્યો હતો.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હવે પછી ક્યારે આડો જાય? આહિર સમાજ સામે ક્યાંય નહીં થાય.
બટન દે
અને આહિર સમાજ વિશે ક્યાંય કોઈની બોલી નહીં.
આહિર સમાજ સામે ક્યારેય
બટન દે.
કહી દે કે
બીજા દે, બાકી છે ઈ દે.
રૂપલા દે બધે બટન.
હાલ.
મારો
ઈ દે હે, દે હે. જીવ છે હજી, જીવ નથી લઈ લીધો.
અને એ કીધી કે પોલીસને ફોન કરી હતી પ્રાંતિ કરવી પોલીસને ફોન
કરું કરતા
તો ઈ વાટ જોઈ કે મારી લઈએ ને પછી લઈ જાય.
એ, એ, ઊભો રે, ઊભો રે.
તને ખબર.
એ હાલ બોલ. હાલે, એ, એ, મુના, એ, એ, સાલા.
ભાઈને રોહિતભાઈની જે મારી માથાકૂટ હતી એ બદલ હું એ બે ભાઈની માફી માંગુ છું.
અને આહિર સમાજના
ને આહિર સમાજને ખોટું લાગ્યું હોય તો એની બી હું માફી માંગુ.
અને ક્યારે આહિર સમાજ સામે તો જોવું જ નહીં.